વલસાડમાં ST બસની ટક્કરે વૃદ્ધા ઘાયલ. દીકરા માટે ખાવાનું લઈ જતી મહિલાને અડફેટે લીધી, ચાલક ફરાર. વલસાડ શહેરમાં એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. valsad ST ડેપોમાંથી દાહોદ જતી બસ નંબર GJ 18 Z 6497ના ચાલકે ગફલતભરી રીતે બસ હંકારતા એક વૃદ્ધા મહિલાને અડફેટે લીધા હતા. ગુજરાત હાઉસિંગ બોર્ડના સ્લમ ક્વાર્ટર્સમાં રહેતા ચંચીબેન દેવીપૂજક તેમના દીકરા માટે બદરિયા હોટલમાંથી ભોજનનું પાર્સલ લઈને ઘરે જઈ રહ્યા હતા, ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. અકસ્માત સર્જાયા બાદ બસ ચાલક વાહન મૂકીને ફરાર થઈ ગયો હતો. સ્થાનિક લોકોએ તુરંત જ 108 એમ્બ્યુલન્સ અને વલસાડ સિટી પોલીસને જાણ કરી હતી. ઘટનાને પગલે વિસ્તારમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ઈજાગ્રસ્ત વૃદ્ધાને સ્થાનિક લોકોની મદદથી નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વલસાડ સિટી પીઆઈ ડીડી પરમાર અને તેમની ટીમે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. ટ્રાફિક જામની સમસ્યા હલ કરવા માટે પોલીસે ST બસને સાઈડમાં ખસેડી વાહન વ્યવહાર પુનઃ સામાન્ય કર્યો હતો. ઘટના સંદર્ભે ચંચીબેનના પુત્રએ ST બસ ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરાર થયેલા બસ ચાલકની શોધખોળ શરૂ કરી છે.
इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए goldcoinnews के साथ और जुड़े हमारे चैनल goldcoinnews से।